અમદાવાદમાંથી એક ખૂબ જ દુઃખદ અને ધૃણાસ્પદ ઘટના બહાર આવી છે કે જે આપણને વિચારતા કરી મૂકે કે નાના બાળકોમાં પણ હવે કેવી પ્રકારની મનોસ્થિતિ અને કેવી પ્રકારનું વર્તન વાણી બની ગયા છે કે જેઓ એકબીજાના જીવ લઈ લેવા સુધીની વાત ઉપર પહોંચી જાય છે. જે ઉંમરમાં રમવાનું, કૂદવાનું હોય, શીખવાનું હોય, આગળ વધવાનું હોય, કારકિર્દી બનાવવા માટે ભવિષ્યના સપના જોવાના હોય, એ ઉંમરમાં વિદ્યાર્થીઓ એકબીજાના જીવના દુશ્મન બની જાય છે અને હત્યા જેવી ખતરનાક વસ્તુને પણ અંજામ આપી દે છે. વાત અમદાવાદના પૂર્વ વિસ્તારની છે કે જ્યાં શાળામાં ભણતા સગીર વયના વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીઓ હુમલો કરીને ચાકુ હુલાવી દેતા તે વિદ્યાર્થીની હત્યા કરી દીધી હતી. આવી ખતરનાક ઘટના બનવા પામી છે. ખૂબ જ સામાન્ય બોલાચાલી, સામાન્ય વાતચીતમાં આટલી મોટી વાત સુધી પહોંચી ગયા હોય એવી બીના બનીને લોકો પણ ચોંકી ઉઠ્યા છે અને અરેરાટી વ્યાપી ગઈ છે. વાત અમદાવાદના પૂર્વ વિસ્તારની છે, જ્યાં આઠમા અને દસમા ધોરણના વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હતો અમુક દિવસો પહેલાં, અને તે પણ સાવ નજીવી બાબતે. સ્કૂલમાં સીડી ઉપર ચડવા ઉતરતી વખતે એકબીજાને સામાન્ય ધક્કો વાગી ગયો હતો, તેમાં આ બંને વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હતો અને બોલાચાલી થઈ હતી. એ પછી આઠમા ધોરણના વિદ્યાર્થીએ મનમાં ખાર રાખ્યો હતો અને આ બાબતનો બદલો લેવાનું નક્કી કર્યું હતું. તેણે પોતાના ગ્રુપના સાત આઠ વિદ્યાર્થીઓને સમજાવી રાખ્યું હતું કે પેલા દસમા ધોરણવાળા વિદ્યાર્થીને સબક શીખવાડવાનો છે. એમ વિચારીને તેઓ તૈયારી સાથે જ રહ્યા હતા અને લાગ મળતા જ છરી વડે તે દસમા ધોરણના વિદ્યાર્થી ઉપર તૂટી પડ્યા હતા અને તેને લોહી લુહાણ કરી નાખ્યો હતો. ઉપરા છાપરી અનેક ઘા ઝીકવાના કારણે તે વિદ્યાર્થી ત્યાં જ ફસડાઈ પડ્યો હતો અને તે મરણને શરણ થયો હતો. આવી ઘટના સ્કૂલ જેવા બાબતમાં બનતા દોડધામ મચી જવા પામી હતી અને અરેરાટી વ્યાપી ગઈ હતી. લોકો ગભરાઈ ચૂક્યા હતા. એ બીજી બાજુ પબ્લિકે જ્યારે આ બાબતની જાણ થઈ ત્યારે વિફરેલી પબ્લિકે સ્કૂલ ઉપર હુમલો કરી દીધો હતો અને પ્રિન્સિપાલ અને શિક્ષકો ઉપર પણ હુમલો કરવો કરવાનું કોશિશ કરી હતી અને તેમનો ગુસ્સો અતિશય આસમાને પહોંચી ચૂક્યો હતો. તાબડતોબ કોકે પોલીસને બોલાવતા પોલીસ આવી હતી અને મામલાને શાંત પાડવાની કોશિશ કરી હતી અને પ્રિન્સિપાલ અને શિક્ષકોને બચાવ્યા હતા. આમ આ ઘટનાએ ખૂબ જ અલગ પ્રકારનું સ્વરૂપ લઈ લીધું હતું અને પ્રજામાં રોષ જોવા મળ્યો હતો તે વિસ્તારની. પરંતુ આમાં હકીકત એ છે કે જો તમે ઝીણવટથી જોશો તો એ વસ્તુ સમજાશે કે જે સ્કૂલના ઓરડાઓમાં ક્યારેય કોઈ પબ્લિકે, કોઈ પણ પ્રજાએ કે કોઈ પણ વાલીઓએ તકલીફ લીધી છે કે સ્કૂલના ઓરડાઓમાં એક જ ઓરડામાં જરૂરત કરતાં વધારે વિદ્યાર્થીઓ ભરેલા હોય છે? ખરેખર ધ્યાનથી જોવામાં આવે તો એક શાળામાં એક વર્ગ ઉપર, એક પાટલી ઉપર એક તો નાના નાના ઓરડા હોય છે અને ઉપરથી આ વર્ષથી એ લોકોને મંજૂરી આપવામાં આવી છે કે વધારે વિદ્યાર્થીઓ રાખવાની લિમિટને વધારી દેવામાં આવી છે, કે પહેલાં અમુક લિમિટ સુધી જ વિદ્યાર્થીઓ હોવા જોતા હતા અમુક સાઇઝની રૂમના, પરંતુ હવે એ જ સાઇઝની રૂમમાં વધારે વિદ્યાર્થીઓને પણ ભરી શકવાની મંજૂરી આપવામાં આવી છે. અને એ ઉપરાંત પણ કોઈ સગવડનો વિદ્યાર્થીનો કે એ લોકોને બેસવાનો કોઈ પણ પ્રકારનો ખ્યાલ રાખવામાં નથી આવતો. અને એ સાથે સાથે તમે આખી ઓરડો તો સાથે સાથે શાળા પણ જુઓ કે તમે કોઈ પણ શાળામાં નજર કરશો તો તમને ઘેટાં બકરાની જેમ એટલી અતિશય ભીડભાડ જોવા મળશે ને કે એની કોઈ સીમા નહીં, એનું કોઈ મર્યાદા, એનું કોઈ ધોરણ નક્કી કરવાનું કોઈ પણ સરકારને કે શિક્ષકોને તો સૂઝવાનું જ નથી, પરંતુ કોઈ મૂર્ખ અથવા તો અણઘડ પ્રજાએ પણ વિચાર કર્યો કે ઢોરની જેમ ચડવાનું ઉતરવાનું, જેમ પેલી બસોમાં ને જતા હોય જે જનરલ ડબ્બામાં, એવી રીતની પરિસ્થિતિ હોય છે. અને અમે તો ઘણીવાર જોયું છે, ઘણીવાર સાંભળ્યું છે કે શાળામાં વિદ્યાર્થીઓને સવારે સ્કૂલે વહેલા દોડી દોડીને જવું પડે છે અને બેસવા માટે પણ ઝઘડા થાય છે. એટલે વિદ્યાર્થીઓ હંમેશા તણાવમાં તો રહેતા જ હોય છે. ચડતી ઉતરતી વખતે એ જ ભીડભાડ એમને નડતી હોય અને એ જ ઘટના, એ જ વસ્તુ આવી કોઈ ઘટનામાં પરિણમી જતી હોય, જે કમનસીબ બાબત કહેવાય. તો દૂર દૂર સુધી જુઓ ઝીણવટભરી રીતે તો વાલીઓએ ક્યારેય આ બધી વિચારો કરતા નથી. પોતે ફીઓ ભરે છે, બધું જ કરે છે, પરંતુ હવે તો પ્રાથમિક જે ખાનગી શાળાઓમાં પણ આવી રીતની ઘેટાં બકરાની જેમ અનલિમિટેડ એટલે કે બેફામ વિદ્યાર્થીઓની ભરતી કરી દેવામાં આવે છે અને કોઈ વાલી પોતે ચિંતા કરતા નથી કે મારા બાળકોને બેસવા મળે છે કે નહીં, એમને ખોટા ઝઘડા થાય છે કે નહીં, એમને જવા આવવાનું અનુકૂળતા છે કે નહીં. કારણ કે દરેકને ડર લાગે છે, દરેકને બીવું છે, દરેકની માનસિકતા ગુલામી જેવી થઈ ગઈ છે અને તેમાંથી ક્યારેક કમનસીબ રીતે આવી ઘટના બની જતી હોય, જે ખૂબ જ દુઃખદ છે. તમારું શું માનવું છે કમેન્ટમાં જરૂર જણાવજો. કોમેન્ટ કરતાં શીખો અને બે શબ્દ કંઈક લખો. વીડિયો જોવા બદલ તમારો ધન્યવાદ. નમસ્કાર.